જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું પાટા ગાંઠિયા. એના માટે વેસણ લીધું છે આપણે 300 ગ્રામ વેસણ લીધું છે અને આ 2 વાટકીનું માપ છે, 2 વાટકી ભરીને લીધું છે. એમાં ગેસે તેલ ગરમ મૂકી અને લોટ બાંધી લેશું. અડધી ચમચી ગાંઠિયાના સોડા આવે છે, સોડા અડધી ચમચી લેશું. આખી ચમચી મીઠું લેશું, પણ છલછલતી ભરેલી નહીં, આ રીતની સીધી. 1 ચમચી મીઠું લેશું, મિક્સ કરી લેશું. એક પાવરું તેલ લેશું, બધું મિક્સ કરી લેશું અને પાણીથી લોટ બાંધશું. અજમા નાખવા હોય તો આમાં નાખી શકાય અંદર જ, મરીના અધકચરો વાટેલો ભૂકો. થોડું થોડું પાણી નાખીને જ લોટ બાંધશું. જો વધારે પાણી નથી નાખી દેવાનું, લોટ ઢીલો ના ચાલે આમાં, સેજ કડક મીડિયમ લોટ બાંધશું. લોટ બંધાઈ ગયો છે, કડક રાખવાનો છે. 1 ચમચી તેલ નાખીને કૂળવી લેશું. ઢાંકીને 5 મિનિટ રેસ્ટ આપશું. રેસ્ટ આપી દીધો છે. થોડોક લઈ લેશું ને મસળી લેશું અહીંયા પાટલા ઉપર જ. લોટને થોડો થોડો લઈને આવી રીતે મસળી લેશું એકદમ. આ લોટ આપણે મસળી લીધો છે એ છે એકદમ વ્હાઈટ થઈ ગયો છે ને આ મસળિયા વગરનો છે, આવો કરી લેવાનો છે. હવે પાટા ગાંઠિયા ઉતારશું. નાના નાના પોષણ કરી લેશું એટલે સીધા વણવા પાડવાના જ રહીએ. આવી રીતની લાંબી કરી લેવાની ગોટી અને આમ ભાર દઈ હથેળીનો અને આ રીતે સીધા જવા દેવાનું છે પટ્ટો આ રીતે. પટ્ટી ચાકુથી ઉખેડી લેવાના. જો પ્રેક્ટિસ હશે તો તરત ઉખડી જશે, નાના મોટા વણી શકાય. આ રીતે બીજો વણી લેશું. જો આ રીતે ભાર દઈ હથેળીનો અને જવા દેવાનો છે. જેટલો લાંબો કરવો હોય એટલો થશે. આ રીતે ઉખેડી લેશું. જો પ્રેક્ટિસ હશે ને તો તરત, નકર એક બે બગડશે પણ થશે. આ રીતે 2-3 ઉતાર લેશું. મીડિયમ તેલ ઉપર તળી લેશું.
પલટાવી દેશું. જેટલા આછા જાડા કરવા હોય એ પ્રમાણે થાય આ ગાંઠિયા. આછા બહુ કરવા હોય તો સહેજ નાનું લુવું લેવાનું. તળાઈ ગયા છે, કાઢી લેશું. બધા આ રીતે તૈયાર કરી લેશું. તો તૈયાર છે આપણા પાટા ગાંઠિયા, પાપડી ગાંઠિયા જે કયો એ. એને પોપૈયાના ખમણ સાથે અને આંબલીવાળું ખાટું મીઠું શાક બટેટાનું, બાદિયા તમાલપત્રવાળું, બહુ જ સરસ લાગે છે. એની હારે સર્વ કર્યા છે અને તળેલા મરચાં. ગરમા ગરમ ગાંઠિયા ખાવાની બહુ મજા આવે છે. આની કોઈ સિઝન જ નથી. એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમતી હોય ને તો લાઇક, શેર જરૂર કરજો. વિડીયોમાં નવા હો તો સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.